કે મારી નારોલા દેનારી, મારી નવીન સિંહની સરકાર, મારી જોગણી બોલો ન. કેસો માણસોથી થયું નહીં, આ જંગલમાં મંગલ કરે તો મારી જોગણી કર બાપા. હેડ. મારી જોગણી, તારા સિવાય કોઈ આધાર ના હોય. તું બેઠી હોય અમારા ખૂણામાં બેહીન રોવાની વેળા ના આવા, ઢોલી જોડજે રોમ પ્રભુ મારા. હેડ હેડ. મુખડાના મોરોડજે દેવી. મુખડાના મોરોડજે જોગણી, મુખડાના રોડજે. મુખડાના મરોડજે જોગણી, મુખડાના મરોડજે. અરે માર તોડાવીને દેવી ખટકે વેલી આવજે, માર તોડાવીને દેવી હાથ કરું ન્યાય આવજે જોગણી, હાથ કરું. હાથ કરું ન્યાય આવજે જોગણી, હાથ કરું ન્યાય. હેડ, હેડ. બાપા, મારી નારોલાની સરકાર બાપા. બાપા.
મામા માડી.
હાચો માવ.
હે ભગવાન. લો વેળાએ મારો જોગણીનો ભગવાન.
ભગવાન હોની જવું
એ તારી માં.
મારો દેવનો પ્રભુ હોની જે કે છે.
મામા.
આવનું આયા ઉઠે બેઠાનું પરમણ મારો રોમ રાખશે. જેની જેવી કગર હશે એવું મારો ભગવાન પાર પાડશે. તે રાજુ ભુવા રબજી ભુવા ચંદ્રે સજી ભરતભાઈ
મામા. માડી.
કરણભાઈ અનુ
મામા.
મારો પ્રભુ હવની લાજ રાખશે ભાઈ. મારો ભગવાન દરેકની લાજ રાખશે ભાઈ.
મામા.
તે
માડી.
આ ગાદીનું પ્રમાણ ચંદ્રેશ મારો રોમ રાખશે. આ ફૂલોનું પ્રમાણ મારો પ્રભુ રાખશે ભાઈ.
મામા.
તે પણ મારી માતાની છે ભાઈ, વેળા મારી દેવની છે, કવેળા મારો રોમ નહીં થવા દે. આવું છો ઘડીએ નારોલાની માતા કહું છું ભાઈ. તે ભાવથી આલ્યું છે ને ભાવથી બી લીધું છે.
અને અહીંયા કૃષ્ણાબેન પંડ્યા અહીંયા આવ્યા છે. એમને હાર્દિક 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 સ્વાગત. જય હો બાપુ, બાપુ, જય હો.
મામા. મામા. મામા.
એટલે હવને મજા કહું છું
મામા.
તે રાજુ
મામા.
રવજી ભુવાજી
મારી મારી. મામા.
જેને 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 ચંદ્રેશ અવસરે પાલું પાણી ભરીને પાયું છે એનું પ્રમાણ ના રાખું તો મારું નામ જગતમાં જોગણી.
મામા.
આવું મારો નારોલાની માતાનો ભગવાન કે છે.
આચો માન.
સભાની કાળી નાગણી પૂછું ભાઈ.
મારી મારી.
લહુનું બેઠા ઉઠ્યાનું પ્રમાણ રાખશો. નાભીથી હસી આલુ ચંદ્રેશ મારો દેવનો ભગવાન પાર પાડશે ભાઈ.
મામા.
તે આલ્યું છે ને મેં લીધું છે ભાઈ.